એ જશો નાનો કાનો અને નંદજીનો લાનો રાધાજીનો ક્યારો એ તો સુધા માનો વાનો આખા જગતનો સરદા ઠાકર મારો રાજાધી રામ મોડી રોત્રે છેક અહીંયા અહીંયા ભોડામમાં નોકરી કહું છું આ શિપ્યોર્ડમાં શું કામ કર ચાલે છે ફી સિંહનું કામ ચાલે છે ફિશિંગ સિવાય બીજું કયું કામ ચાલે છે મેં આજે જ નોકરી જોઈ કરી છે એટલે બીજું શું કામ ચાલે છે ખબર નથી આપણા ધંધા વિશે બધું જ જાણે છે આજે નહીં તો કાલે એને મળવાનું તો છે જ ભલતા માણસ સંભાળીને બોલજે તમને સસ્પેન્ડ કરવામાં આવે છે હદમાં રહેજો એ મારી હદ જોઈત ક્યાં છે મારું ચીપવવો ઘરો કરી નાખીશું તું જીવતો તો શું થયું રહેજો પણ વિક્રમે મારું ચીપવાનું હરામ કરી નાખ્યું છે આજનો દિવસ છે તારી પાસે ઓક્ષય આખી મેગેઝીન છે એની છોતીમાં અઠ મોકી દે ભગવાન મને મારા બંને થી ખરાબ પાછા કેટલાય સમયથી ધરતી પર જવાની બહુ જ ઈચ્છા થઈ રહી છે દેવી અત્ર તત્ર સર્વત્ર માત્ર હું જ છું પછી એ સ્વર્ગ હોય એ ધરતી